નમસ્કાર દોસ્તો, અત્રે kodinar શહેર એટલે કે gir Somnath જિલ્લા અને તાલુકો kodinar અને એમનું ગામ ચૌહાણની ખાણ. સમસ્ત ગુજરાતની અંદર નાની મોટી ચૂંટણીઓ થઈ હોય એમાં ચૌહાણની ખાણમાં પણ ચૂંટણી થઈ. એમાં સામસામા સરપંચો, સામસામા સભ્યો તમામ ચૂંટણી લડી અને આજે તમે જોઈ શકો કે સમસ્ત ગામ એક એક થઈને ઊભું છે અને રામ મંદિરે પોતે સાથે આરતી ઉતારી છે. તો આવી રીતે ગામે ગામ એક સંપ થવો જોઈએ. ચૂંટણી ચૂંટણીને ટાણે હોય, ચૂંટણી પતી ગઈ પછી આપણે ભાઈ ભાઈ.
દરેક ઉમેદવારો હાર થાય કે જીત થાય, પણ ગામનો વિકાસ, ગામને મજબૂત કરવા દિશા તરફ સંકલ્પ સાથે આજે અમે અલગ થઈએ છીએ અને આ રીતે વિકાસ આપણા ગામ કરતું રહે અને ગામના લોકો હળી મળીને રહે અને
તો દોસ્તો, જે સરપંચો સામસામે ચૂંટણી લડી હતા, સામસામે નિવેદનો કર્યા હતા, પણ તમને હવે એકી સાથે સરપંચો અને સભ્યોને તમને હવે હું બતાવું છું મિત્રો.
નામ છે ભીખુભાઈ વાઘાભાઈ સોલંકી, ચૌહાણની ખાણ ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણી અમે સામસામે ભગતભાઈને લડી રહ્યા હતા અને શાંતિપૂર્ણ ચૂંટણી પૂર્ણ કરી છે અને અમે બધા ગામને સાથે હળી મળીને રહીએ છીએ અને હળી મળીને રહેતા રહીશું. આટલી મારી વિનંતી.
તાળીઓથી વધાવી લ્યો ભાઈ.
નામ સોલંકી, મારું નામ સોલંકી નરેન્દ્રભાઈ હાજાભાઈ. હું ગામની ચૂંટણી લડ્યું અને સારું રાખવા પ્રયત્ન કરશું અને ગામમાં મને ખૂબ સપોર્ટ આપ્યો આખા ગામમાં માટે. ભીખાભાઈ મારા કાકા જ છે ને હું એની સામે ચૂંટણી લડ્યું.
ગામનો વિકાસ કરીશ.
દાદા, કોણ જીતશે?
ચૌહાણની ખાણ જીતશે.
બરાબર. બીજા કોણ બોલો?
ચૌહાણની ખાણ ગામ જીતશે, તાકાત તેને સાથે મળીને રહેશે. બોલો ભારત માતા કી.
ચૌહાણની ખાણ જીતશે.
ચૌહાણની ખાણ જીતશે.
ચૌહાણની ખાણ ગામ જીતશે.
ચૌહાણની ખાણ ગામ જીતશે.
ચૌહાણની ખાણ ગામ જીતશે. જય ભારત માતા કી.
આજે અમો ગામ લોકો બધા અહીંયા ભેગા થયા છે. આજે ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યોની ચૂંટણી થઈ છે, મતદાન થયું છે અને એ પણ સુખ શાંતિ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં થયું છે. એને અનુસંધાને ગામના યુવાનો અને આરએસએસ યુનિટના યુવાનોએ આજે મહાઆરતીનું આયોજન કરેલું છે અને અમે બધા સાથે મળી અને મહાઆરતીમાં અત્યારે ભાગ લઈ રહ્યા છે.
સરસ.
હવે તમે બોલો આપો.
હા, બોલીએ દાદા.
અમારી આજ ગ્રામ પંચાયતની ચૂંટણી અમે પૂર્ણ કરી છે. સાથે હળે મળીને રહેશું એવું ગામ આખાને વસન આપીએ ને બધા વેર ઝેર મૂકી ને ભાઈની વાળું રે. બોલો ભારત માતાની.
મહાદેવ, જય અંબે. અમારી ગામની શાંતિથી ચૂંટણી પૂર્ણ થઈ અને જે કંઈ ભાઈઓ આવે અને વિકાસનું કામ કરે એને હું માન્યતા આપું છું.
બોલો ભારત
માતા કી જય.
હવે સરપંચો તો મળ્યા, પણ સભ્ય?
સભ્ય એરિયા જૈન કાકા, રણુ કાકા, રણુ કાકા લાવો, હાલો.
બોલો ભારત માતા કી. ભાઈ, આજે અમે ચૌહાણની ખાણ ગામની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ અને સભ્યની ચૂંટણી લડ્યા છે અને અમારી ચૂંટણી શાંતિપૂર્વક પૂર્ણ કરી છે અને બધા ભાઈઓ હળીમળી અને કામ કર્યું છે અને આવી રીતે હળીમળીને કામ કરતા રહીશું. મહાઆરતીનું સંમેલન હતું, એમાં અમે ભાગ લીધો છે અને બધા ભાઈઓ મળીને ભાગ લઈશું અને સાથે સંપીને પાછા સાથે બધો કામ કરશું. આવી અમારી નર્મ વિનંતી છે. બોલો અંબે માતા કી.
મારું એટલું કહેવા માગું છું, પહેલાં તો એક જ સૂત્ર બોલો, ભારત માતા કી. સવાણી ખાણ ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન આજે પૂર્ણ થયું અને સર્વ ગામજનો અને સરપંચો, જે કોઈ ઉમેદવાર છૂટે ને જે કોઈ સભ્ય છૂટે, સાથે મળી અને ગામના વિકાસ અને ગામની હરેક મુશ્કેલીની સાથે રહી અને આગળ વધશું એવું અમારું સવાની ખાણ ગામનું કહેવું છે. અને હું એક જ સૂત્રથી બોલું, જય ભવાની.
જય શ્રી રામ, ભારત માતા કી જય. જય. ચૌહાણની ખાણ ગામ સમસ્ત આજે ચૂંટણી પૂર્ણ થઈ છે. સર્વે ગ્રામજનોને એક પર્વને એક ઉત્સવ તરીકે ઉજવી અને આજે રામ મંદિરે એક આરતીનું આયોજન કરવામાં આવ્યું અને સમસ્ત ગામજનોએ જીતેલા દરેક ઉમેદવારો હાર થાય કે જીત થાય પણ ગામનો વિકાસ, ગામને મજબૂત કરવા દિશા તરફ સંકલ્પ સાથે આજે અમે અલગ થઈએ છીએ અને આ રીતે વિકાસ આપણા ગામ કરતું રહે અને ગામના લોકો હળી મળીને રહે અને અન્ય ગામોની અંદર પણ આ રીતે ચૂંટણી પૂર્ણ થયા પછી એક મહાઆરતીનું આયોજન કરવામાં આવે, જેથી કરીને થોડા મતભેદ થયા હોય એ દૂર થાય અને ગામ વિકાસ કરે, દેશ પ્રગતિ કરે અને સર્વે સમાજનો વિકાસ થાય એ દિશા તરફ અમારા ગામમાં એક પહેલ કરી છે. અસ્તુ, ભારત માતા કી જય.
આ હતું ચૌહાણની ખાણ, જેઓ ગામની એકતા સંગઠન તમે જોઈ છે અને સાંભળી છે. તમામ લોકો શું નિવેદન આપ્યું. આવી રીતે તમામ ગામની અંદર સમરસતા થાય, આવી રીતે જ ભાઈચારાથી રહે એવી kodinar ki Aawaz YouTube channel JK Mer તરફથી પણ એક આપને રિક્વેસ્ટ કરીએ છીએ કે તમામ ગામની અંદર આવી રીતે ભાઈચારો થવો જોઈએ. તો મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે kodinar ki Awaaz YouTube channel subscribe કરો અને લાઈક આપો અને શેર કરો.